વિદુરજીએ આંગળી પકડીને ચાલતા શીખવ્યો સાહેબ. ભાઈ, ભાગવતજીની કથા કહે છે, સમય સારો ન હોય બધુંય બધાને આપજો, તમારા મનની વાત ભગવાન સિવાય કોઈને કહેશો નહીં સાહેબ. હા, વિદુરજી આવ્યા, દુર્યોધનને કીધું, દુર્યોધન ધક્કો મારવાની જરૂર નથી, મારી જાતે જતો રહું છું. ભાઈ, અમુક ઉંમર પછી જો ઘરમાં બહુ માન ના હોય ને તો મારી એક વિનંતી, બોલવાનું બંધ કરજો, આંખથી જોજો, સમયે સમય જે કરે છે એને જોયા કરો. જેનો નિર્ણય કોઈ નથી કરી શકતું એનો નિર્ણય સમય અને ભગવાન કરે છે સાહેબ. કારણ જાણતા હોવા છતાં બોલો નહીં, જે બોલવાથી તમારે કાયમ માટે ઘર છોડવાનો વારો આવે છે. આ તો સમાજ છે. જે ઘરમાં ભગવાનની ભક્તિ નથી ને એ ઘરમાં સ્વચ્છંદતા અને સ્વતંત્રતા વધારે હોય છે સાહેબ. કોને કોની સાથે કેવી રીતના રહેવું ને કેમ બોલવું એનું ભાન નથી હોતું સાહેબ. બીજી એક વાત કહું, ખોટું ના લગાડશો ભાઈ. જે વ્યક્તિની જેટલી મર્યાદા છે ને જેને જેટલું પચે છે એટલું જ બતાવો. હા, જેને જેટલું પચે છે સાહેબ. કોઈક વાર એવું બને છે, અમુક વ્યક્તિને જેની લાયકાત નથી, જેને જીવનમાં કાંઈ જોયું નથી, એવી વ્યક્તિને કોઈક વાર સુખી કરવા ઘરમાં લઈ આવીએ ને, કયું છે ભાઈ, પાંચસોની નોટ જોઈ ના હોય અને સીધી બે હજારની નોટ જુએ ને તકલીફ ચાલુ થઈ જાય સાહેબ. હા, વ્યક્તિની જેટલી મર્યાદા છે એ જેટલું પચાવી શકે ને એને એટલું જ બતાવો સાહેબ. નીકળે કહ્યું છે ને, અતિશયોક્તિ કરવાથી કોઈક વાર અંત સમયે તમારે દુઃખ ભોગવવાનો વારો આવે છે. બધું હોવા છતાં અન્યના રોટલા પર પડી રહેવું પડે છે. બધું હોવા છતાં કોઈ તમને પૂછવા તૈયાર નથી હોતું. હું ઘણી વાર કહું, બધુંય બધાને આપજો, ખોટું લાગે તો માફ કરજો, બધું બધાને આપજો, પણ ઘરમાં ને ચેક પર સહી તમારી રાખજો સાહેબ. એટલા બધા ભોળા, એટલા બધા પ્રેમાળ, એટલા બધા દયાળુ, એટલા બધા લાગણીશીલ ન બનો કે ખાલી કર્યા પછી ખબર પડે કે હવે મારું કોઈ નથી.
હા, વિદુરજીએ કહ્યું, હું જાતે જતો રહું છું. અને શુકદેવજી બોલ્યા,
સ નિર્ગતઃ કૌરવ પુણ્યલબ્ધો ગજાયિતા તીર્થપદ પદાને.
વિદુરજી નીકળ્યા, ધનુષ્યને બાણ હસ્તિનાપુરના દ્વાર પર મૂકી દીધા. કથા કરતા કરતા સુખદેવજી રડ્યા. સુખદેવજી કે પરીક્ષિત, વિદુરજી જતા નથી, આ તો હસ્તિનાપુરનું પુણ્ય ચાલ્યું સાહેબ. કે ભાઈ, અમુક વ્યક્તિ ઘરમાં હોય છે ને એ વર્ષો જુદા હોય છે, એના ગયા પછીનો સમય જુદો હોય છે સાહેબ. કે છે ને, દાદા હતા તારે ઘરમાં બધું હતું અને વિયા ગયા પછી વરસ થવા આવ્યું, ઘરમાંથી ધીરે ધીરે બધું હાલવા માંડ્યું સાહેબ. કોઈ ગર્ભથી શ્રીમંત હોય છે, કોઈ જન્મથી શ્રીમંત હોય છે, કોઈ પુણ્યથી શ્રીમંત હોય છે, કોઈ પ્રારબ્ધ પુરુષાર્થ અને પિતૃઓની પુણ્યાઈથી શ્રીમંત હોય છે સાહેબ.